કેમ છો બચ્ચા પાર્ટી? જો, આ FLN ની કીટ આવી છે, એમાંથી આપણે મૂળાક્ષર ઓળખ રમત રમવાની છે. જો, આ બાજુ ઐશ્વર્યાબેન છે અને આ બાજુ વિરાજભાઈ છે. ઊભા થઈ જાઓ બંને જણા. ચલો, હવે શું કરવાનું છે? આજે બંને બાળકોની હરીફાઈ કરીશું આપણે. હું જે મૂળાક્ષર કહું ને એ મૂળાક્ષર જેટલા હોય એ બધા શોધી કાઢવાના તમારે, બરાબર? અને તમારી જોડે રાખવાના. કોને વધારે થયા, જેને વધારે થયા એ વિજેતા. રેડી, સ્ટાર્ટ, શરૂ કરીએ. ચલો, મ. બીજા કોઈએ બોલવાનું નહીં. જેટલા મ હોય એ બધા એક બાજુથી લાઈનમાં લેવા માંડો. અહીંથી આમ લાઈનમાં જોતું જોતું જવાનું. મ હોય લઈ લેવાનું, કોઈએ બોલવાનું નથી. સરસ, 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 સરસ. વાહ ભાઈ વાહ, જોરદાર, સરસ, વાહ ભાઈ વાહ. જો તો, વધુ વધુ શોધો, શોધો, શોધો. મોઢું બંધ. અરે વાહ, જો ઐશ્વર્યા, તારી બાજુથી વિરાજ શોધી કાઢી. જોયે, જો, જો લે, જો લે. ચલો, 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 હજુ છે મ. છે હવે. હા, જો મળી ગયા ને? શોધો, શોધો, હજુ મળશે. છે હવે? હવે નથી લગભગ. ચલો, હવે ગણો જો કેટલા થયા. વિરાજ, અહીં ગણો, અહીં મૂકીને ગણો. ચાલો, જો વિરાજને ગણો.
બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત.
એમને એમ સાત કઈ સાત થયા? હા, હવે થયા સાત થયા. ચલો, 8, 9,
10, 11, 12, 13.
13 થયા. ચલો, ઐશ્વર્યાબેનને.
ત્રણ.
<laughs> કોણ જીતી ગયો? કોણ જીતી ગયું કહેવાય? ચલો, વિરાજ માટે ક્લેપ કરો. કેટલા શોધ્યા મૂળાક્ષર વિરાજે? કેટલા શોધ્યા? 11. કેટલા શોધ્યા? ચલો, સરસ હા બેટા, જોરદાર. ચલો, હવે આવશે રિદ્ધિબેન અને આ બાજુ જયેશભાઈ. ચલો, રેડી, શરૂ કરીએ જયેશભાઈ. ચલો, જ, જમરૂખનો જ, જમરૂખનો જ. શોધો, શોધો, શોધો. અરે વાહ, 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 સરસ, સરસ, ગુડ, ગુડ. તમારે નહીં બોલવાનું વચ્ચે, તમારે નહીં બોલવાનું બેટા, એને શોધવા દો. જો એક બાજુથી લાઈન લેશો ને તો એક કે નહીં રે બાકી. એક બાજુથી આમ આમ લેતું લેતું જવાનું. જ છે નહીં તો આગળ જવાનું, તો જ ફટાફટ આવે. જયેશનો જ. અરે વાહ, મારા જયલાનો જ.
મને તો બેન અહીંથી દેખાય હે.
દેખાય છે ને તને?
હા.
મને દેખાય છે.
મને બી.
એ હાથ આવ્યો, એ હાથ આવ્યો જ ઉપર. એ આ. ચલો ચલો, જ જ ઓછા છે.
બેન, મને હજુ દેખાય પેલો.
મ વધારે હતા નહીં, જ ઓછા છે.
જાઓ.
છે હવે જ દેખાય તમને બધાને?
બેન, મને દેખાય.
દેખાયો?
મને દેખાય.
હા.
મને દેખાય બેન.
ચલો ચલો ચલો, શોધો શોધો, કોણ જોઈએ આપણે, કોણ જીતે જોઈએ આપણે.
મને એક દેખાય, મને એક દેખાય.
જમરૂખનો જ.
જ જ.
ચલો, કેટલા થયા તારે? ત્રણ. રીતિ, તારે કેટલા થયા? બે. કોણ જીતી ગયું? ચલો, જયેશ માટે ક્લેપ જોરથી. કેમ ભાઈ, જો છોકરાની ટીમ જીતે છે ભાઈ. હા, એટલે બેનો આ વખતે જીતવાનું છે તમારે, બરાબર? ચલો, આ બાજુ પાર્થ આવશે અને આ બાજુ કોણ આવશે? હે, ચલો શરૂ કરીએ. આ બાજુ પાર્થભાઈ આવ્યા છે, આ બાજુ આવ્યા છે હિમાંશીબેન. ચલો રેડી કરીએ બેટા, રેડી? ચલો, ગ, ગણપતિનો ગ. શાબાશ શાબાશ. ચલો ચલો ચલો. એ એ એ
હિમાંશી, હિમાંશી,
હિમાંશી, જલ્દી ફટાફટ, મોટી નજર.
હિમાંશી.
બોલવાનું નહીં બેટા, એમને ખાલી શાંતિથી જુઓ.
છે.
ગણપતિ નો ગ. પાર્થ જોવો બેટા, પાર્થ. કોઈએ બોલવાનું નહીં. હા,
બેન, ગણપતિ ગો દેખાય.
ગણપતિ તો
બેન, અહીંયા ચાલે.
ગણપતિ કીધું બેટા મેં. ગ, ગણપતિનો ગ. જ લેશે તો ખોટું
મને ખબર.
છે. હવે બીજા જોવો જોઈ દેખાય ને? ઓહો હો, છે ને હજુ તો. બોલવાનું નહીં કોઈએ. પેલા જોવાનું છે કે નહીં એમ ગપ્પા નહીં મારવાના.
બેન, મને દેખાય છે.
બોલવાનું નહીં કોઈ બેટા. આ બાજુ આમ આમ લાઈન લે, ચલ આમ લાઈન લે, તું અહીંથી લાઈન લે. હમણાં ફટાફટ મળે કે નહીં મળતો મને કહેજો. હમણાં લાઈન લો, એમને જેમ તેમ નહીં, બરાબર જોવાનું. અહીંથી લાઈન આમ કરતો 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 જા, પછી એમ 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 કરી કે ના હમણાં મળશે, જોજો. હા એમ. ચલો હવે ધીમે રહીને ધીમે રહીને જો. એ એ એ હા, મળે ને? એમ રમવાનું જો. ચલો ચલો ચલો, હવે નહીં હોય લગભગ. દેખાય છે બધાને? એટલે તમને કોઈને નહીં દેખાતો ને? ચલો ગણો હવે. ચલો, નહીં દેખાતો લગભગ. ત્રણ. ચલો, તારે હિમાંશી તો એક જ.
વાહ ભાઈ, છોકરાની ટીમ જીતે છે ભાઈ. છોકરીઓ કેમ આમ કરો છો? ચલો, હવે જો આ બાજુ કોણ આવ્યું? તરુણભાઈ આવ્યા છે અને ચાંદની બેન આવ્યા છે. રેડી? ચલો, વરસાદનો વ શોધવાનો છે. ચલો, વરસાદનો વ, વરસાદનો વ.
બેન, મને દેખાય છે.
આમાં બહુ નહીં હોય, એક બે બે ત્રણ જ હશે લગભગ. વરસાદનો વ શોધો. તમને બધાને દેખાય ને તો જુઓ બેઠા બેઠા. હા, લાઈનમાં લેશો ને તો જ આવશે.
બેન, મને દેખાય છે. હેલો, છે ખાલી.
વરસાદનો વ.
બેન, મને દેખાય.
ચલો, એક જ લાગે, એક જ છે ને વરસાદનો વ. કોણ જીતી ગયું? તરુણ. કારણ કે એક જ વરસાદનો વ હતો, એટલે કોણ હારી ગયું? અમારા ચાંદની બેન. ચલો, છોકરાઓની ટીમ માટે ક્લેપ કરો.